હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં GSET UGC NET પરીક્ષા paper 2 commerce most IMP topic કંપનીની સામાજિક જવાબદારી વિશે ચર્ચા કરીશું. જો આપ GSET અને યુજીસી નેટ પેપર 2 કોમર્સના તમામ IMP topic, concept video, PDF note, mock test સમયસર મેળવવા માંગતા હોય તો અત્યારે જ mission education એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સીએસઆરનું પૂરું નામ થાય છે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી. એના અર્થની વાત કરીએ તો કોઈ પણ ધંધાકીય એકમ જ્યારે આર્થિક લાભ કે ટેકનિકલ લાભને ધ્યાનમાં લીધા વિના સમાજના કલ્યાણ કે સુખાકારી માટે કંઈ કરે તો એ તમામનો સમાવેશ સામાજિક જવાબદારી તરીકે થઈ શકે. જેમ કે સ્કૂલ, કોલેજ, દવાખાનાનું નિર્માણ કરવામાં આવે. ત્યાર પછી અમલીકરણ કેવી રીતે થાય છે? તો કંપની ધારા 2013ની કલમ 135માં તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો કંપનીની ચોખ્ખી મિલકત 500 કરોડથી વધારે હોય અથવા વાર્ષિક ટર્નઓવર 1000 કરોડથી વધારે હોય, ચોખ્ખો નફો 5000 કરોડથી વધારે હોય ત્યારે ચોખ્ખા નફાના 2% સામાજિક જવાબદારી પાછળ ખર્ચ કરવો પડે છે. કોનો સમાવેશ સામાજિક જવાબદારીમાં થઈ શકે? તો ગરીબી નિવારણ માટે કંઈક થાય, આરોગ્ય માટે, સ્વચ્છ ભારત, પર્યાવરણ, પ્રાણીઓ માટે સંરક્ષણ ક્ષેત્રમાં અથવા ઐતિહાસિક સ્થળના વિકાસ માટે કોઈ પણ કાર્ય કરવામાં આવે તો આ તમામનો સમાવેશ સામાજિક જવાબદારીમાં થઈ શકે છે. ત્યાર પછી સીએસઆરના પ્રકારો, કે જેને હિતધારકો તરીકે પણ ઓળખવામાં આવે છે, જેના અલગ અલગ 7 પ્રકારો છે. જેમાં ગ્રાહક, તો ગ્રાહક પ્રત્યેની સામાજિક જવાબદારી શું છે? તો કે ગ્રાહકને ખોટી જાહેરાત ન આપવી, હલકી ગુણવત્તાવાળી વસ્તુઓ ન આપવી, ઊંચી કિંમત ન લેવી, યોગ્ય કિંમતમાં યોગ્ય ગુણવત્તાવાળી વસ્તુ પૂરી પાડવી. કર્મચારી પ્રત્યેની ફરજ શું છે? તો કર્મચારીને તાલીમ, પ્રમોશન, બોનસ, પગાર, કાર્યની સ્થિતિ જળવાય, આંતરસંબંધો સારી રીતે જળવાય, પહેલવૃત્તિના સિદ્ધાંતનો અમલ કરવો. ત્યાર પછી શેરહોલ્ડર પ્રત્યેની ફરજ શું છે? તો આર્થિક સ્થિતિ, ખર્ચ, નફો, આવક તમામની માહિતી આપવી, સમયસર ડિવિડન્ડ ચૂકવી આપવું, નેતૃત્વમાં અને નફાની અંદર શેરહોલ્ડરને ભાગ આપવો, રોકાણ સંબંધિત સલામતી પૂરી પાડવી. ત્યાર પછી સરકાર પ્રત્યેની ફરજ શું છે? તો સરકાર જે કાયદાઓ ઘડે છે એનું પાલન કરવું, સમયસર આવકવેરા અને ડ્યુટીઝ છે એ તમામ ભરી દેવા.
સપ્લાયર પ્રત્યેની ફરજ, તો સપ્લાયર જે ધંધાને માલ પૂરો પાડે છે તેને ચોખ્ખું આર્થિક ચિત્ર છે એ સ્પષ્ટ કરવું, સમયસર પેમેન્ટ ચૂકવી દેવું જેથી સંબંધો જળવાઈ રહે. સમાજ પ્રત્યેની ફરજ શું છે? તો કે સમાજમાં રોજગારીનું સર્જન થાય એવા કાર્ય કરવા, પછાત વિસ્તારને વિકસાવવા માટે યોગદાન આપવું, સમાજના હિત વિરોધી કોઈ કાર્ય ન કરવું, સમાજ કલ્યાણ માટે અગ્રેસર રહેવું. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.